ધન પ્રાપ્તિ માટે ઘરની આ દિશામાં રાખો સાવરણી, ધન સંપત્તિનો થશે વરસાદ, આવું કહે છે વાસ્તુશાસ્ત્ર. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાસ્તુ શબ્દનો અર્થ થાય છે ઘર અથવા રહેવાની જગ્યા. વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં રાખેલી બધી વસ્તુઓ રાખવાની સાચી દિશા અને તેની અસરો સમજાવવામાં આવે છે. જો વસ્તુઓ સાચી દિશામાં હોય તો ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે, પરંતુ જો ન હોય તો તે વ્યક્તિ વિવિધ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઘરની વાસ્તુમાં ઘરની અંદર રાખવામાં આવેલી તમામ વસ્તુઓનો સમાવેશ થાય છે. આવી સ્થિતિમાં જો ઘરમાં કે ઘરની આસપાસની વસ્તુઓને યોગ્ય દિશાઓમાં રાખવામાં ન આવે તો તેનાથી ઘર બરબાદ થઈ શકે છે. આ ઘરગથ્થુ વસ્તુઓમાંથી એક છે સાવરણી, જેનો ઉપયોગ ઘરની સફાઈ માટે થાય છે. તો ચાલો જાણીએ સાવરણીને ઘરની કઈ દિશામાં રાખવી જોઈએ. મિત્રો, દરેક વ્યક્તિ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘણા ઉપાય કરે છે, કારણ કે જે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ક્યારેય પૈસાની કમી નથી હોતી. વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરની સાવરણીનું પણ ઘણું મહત્વ છે. જો તમે ધન પ્રાપ્તિ કરવા માંગો છો તો તમારે વાસ્તુ સંબંધિત સાવરણીના આ નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ. ઝાડુનો ક્યારેય પણ અનાદર ન કરવું. મિત્રો, સાવરણી માત્ર સ્વચ્છતાનું પ્રતીક નથી, પરંતુ તેને દેવીનું લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઝાડુનો અનાદર કરવો એ દેવી લક્ષ્મીનો અનાદર કરવા સમાન છે, કારણ કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ સંપત્તિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઝાડુને શુક્ર ગ્રહ સાથે પણ સંબંધિત માનવામાં આવે છે, જે સંપત્તિ અને સંમતિ સાથે જોડાયેલ છે. હવેની વાસ્તુ ટીપમાં જણાવીએ કે તમે સાવરણી કઈ જગ્યાએ રાખી શકો છો. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી દિશાઓ છે જેમાં ભૂલથી પણ સાવરણી રાખવી જોઈએ. આ જગ્યાઓમાં ઘરનો પૂજા રૂમ, રસોડું, બેડરૂમ સામેલ છે. આમાંથી કોઈ પણ સ્થાન ઉપર સાવરણી રાખવી અશુભ માનવામાં આવે છે. તમે ઘરના ઉત્તર પશ્ચિમ અથવા પશ્ચિમ ખૂણામાં સાવરણી રાખી શકો છો. ઉત્તર પશ્ચિમ એટલે મિત્રો નૈઋત્ય ખૂણો અને પશ્ચિમ દિશા, આ બંનેમાં તમે સાવરણી રાખી શકો છો. પરંતુ ધ્યાન રાખો કે ઘરની ઉત્તર પૂર્વ એટલે અગ્નિ ખૂણો અને દક્ષિણ પૂર્વ એટલે ઈશાન ખૂણામાં સાવરણી ન રાખો. સાવરણીને દેવી લક્ષ્મી તરીકે પૂજવામાં આવે છે, પરંતુ તેની પૂજા અમુક ખાસ પ્રસંગોએ જ કરવામાં આવે છે. સામાન્ય દિવસોમાં પૂજા સ્થાન પર સાવરણી રાખવાથી નકારાત્મક અસર જોવા મળે છે. સાવરણીને છુપાવીને રાખવી જોઈએ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર માને છે કે સાવરણી લોકોની નજરથી છુપાવીને રાખવી જોઈએ. તેને એવી જગ્યાએ રાખવી જોઈએ કે ઘરમાં આવનાર કોઈ પણ વ્યક્તિ તેને સીધી રીતે જોઈ ન શકે.
આ સિવાય સાવરણીને ક્યારેય ઊંધી કે ઊભી રાખવી ન જોઈએ. સાવરણી હંમેશા નીચે જ રાખો. જો આમ ન થાય તો આર્થિક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં વાસ્તુશાસ્ત્ર અનુસાર સાવરણીને ઘરમાં રાખવાના ઉપાયો અને કઈ દિશાઓમાં રાખી શકાય છે એના વિશેની vastutips તમને જણાવી છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.